મોમો ચેવા જબ્બર પડ્યા હોય તો કશું પડી જ નહીં. હું ફુવારા બુવારા મને ઊભું કરો, હું તો આ બેઠો થાચો હું.
એટલે ભણે છે બહાર હતું.
તમારે કરવા જ કરો ને, કોઈ નહીં, હું તો નહીં કરવાના. આ બેઠો હું તો આટલા બધા જ કરીને આવ્યો કે આખો દાડી કેટલા કરવાના હોય કોઈ?
એટલે કરવા પર હતા કે હું એ થાચો લ્યા, પણ
શું થાચો આયા તારના ધુંઝા હો, શું થાચા હશો?
ઊંઝો પણ થાક લાગ્યો એટલે ઊંઝો હતો.
થાક લાગ્યો તો બસ ઊંઝા ઊંઝા થાક લાગ્યો તમને તો.
તું એ થાચી રહ્યો છું. ભણા, તાર મમ્મી આજે તાર હારું મન તાર મનગમતી વસ્તુ બનાવી છે.
મમા બનાયા હશી ઈ દાડાની જેમ પાછો અડધા કાસન અડધા પાકા રોટલો
હા છે, રોટલા ને લાડવા બનાવ્યા છે તાર હારું ખાવાના.
બનાયા લાડવા. ઓવે બનાવી રે લાડવા, ઝેર જેવી લાગે મમ્મી તો મને.
તો એ પેલો કોણ છે? એ પેલો જાય, બોલાવ.
બોલાવો તમે થોડી મસ્કરી કરે હેડો.
ઓમાય ઓમાય છે જાય છે.
કોઈ નહીં દાતો તો પેલી કોરા.
અને મેં શું સાંભળ્યું તો કે તાર ઘેર કોઈ કાલ ભોડાકૂટ થતી હતી કોક
મારા કાકા હવે તમને શું વાત કરું, માર બહેરું આવતું નહીં અને એને માર હાળાને હગું થતું નહીં અને માર પૈસા આવતા નહીં અને નોકરી એ મળતી નહીં છે.
કે? હા હા હા, એવું છે એમ? અને તો હાલ તો ચે હે જત તારો
ટૂંપો ખાવા જવું છે, આબુ એ તમારે હારી
ચે ટૂંપો ખાવા જાય છે?
આ હોય ગમે નહીં ખાઈ રહ્યું, અમારે છે ઠકાણો હોય વળી.
મમ્મા એમ કહેદું મરવું હોય તો ગમે નહીં જઈને મરજે, મોહણ અમે જઈને મરજે, પણ આટલા મરે ને કે આપણા નામ આવશે એવું કોક કો.
હા હા, હોય તો મૂકવું હોય
શું વાતો કરો બે જણા?
કોઈ નહીં ભાઈ, ટૂંપો ખાવા તો ખાધે, જે ખાવું એ ખાધે, પણ ઓય અમારા ક્ષેત્રમાં છે એમ જ ખાધે.
હા
એના કરતા તો મોહણમ જાતો ડાયરેક્ટ.
તો મજાક લાગે હરી.
મજાક નહીં લાગતી.
તું તાર જે ખાવું ખા, અમાર મમ્મી આવતું છે અમે કોક ખબરો.
હા, અમારે બનાવી છે.
તમે જાજો હવે, મને ગાડી દો અને ટૂંપો ખાવાનો.
મેં શું કીધું?
મર મર તું એ જા નથી, તું એ માર મમ્મી જે મોહણમ જાક્યું હતી
ડાયરેક્ટ મોહણમ જઈને ખાધે જે ખાવું હોય.
હા
તો અમારા ક્ષેત્રમાં બતાવે ઉભો રહે છે, હેડ દે બરો. એ બાબલ ભણા, તું વળી આખો દાડી તાર મમ્મીને ચેમ લ્યા પેલું કરી કરી કરે છે?
શું વળી જે હતું એ આસુ જ કુરે રહું
વગોઈ વગોઈ કરે છે, વગોઈ વગોઈ કરે છે આખો દાડી તાર મમ્મી.
જા શું કુછું વળી શું વળી આખો દાડો હાલે પોણી જેવું ખાવું મારે.
પણ રોજી રોજી નહીં હાલતી તો પછી ઓકે, રોજી રોજી હાલે એટલે
હેડ પડે છો ના મને તમે એ ખેર
એટલે હોય હાલે છે એમ કે ના કે હાવ કે ભૂસી મરો હોય.
મરતા હમણાં મરી જાય તો સારું હતું, મમ્મી નું મોઢું જોવું એમ કરતી તો.
જો હેડો પેલા ફુવારા ઉભા કરો બરા સોના મોના.
બરોબર બનાવી છે ને?
હા કમ્પ્લીટ.
હવે થોડું શાકા થોડું હાલ જ પાછું ને કડી દા હારું. એટલે આટલું બધું શું કરવું છે? માપનું માપનું, બસ બસ.
બરાબર.
હા, મસ્ત, એક નંબર હે ના.
મારા બનાવેલા કમી ના હોય.
હા, તો હજી થોડું જ છે, હજી થોડું વધારે બનાવ્યું તો મજા આવત ને.
એટલે આટલું ઘણું છે.
થોડું વધારે લાવવાનું, આપણે વેસાય વધારે કે એ ઘરે આવ્યું હોય બધે.
કાકા એક પેક આલજો ને.
હમ આલુ લાઈન 20 રૂપિયા છે પાછા એકલા.
20.
પૈસા તમારે જેટલા લેવા એટલા લેશો ને.
હા, પીવાન કર ફટોફટ તું.
કડક છે.
કડક છે ને, બનાવ્યું છે કડક જ હોય કે નહીં?
બનાવી છે ને હું
લ્યા
મળાયું.
ના ના,
અલ્યા માથું મત પડી ગયું.
ને કાંઈ
એક બીજું હાલ દો.
હાલ બીજું બે છે હો.
2 20 40 40
40.
ગોળના બધા ત્રીજું એ
ત્રીજું કીધું કે બે છે ના ત્રીજું.
નીકળે તમારો વધારો. ઈમાનદારી કરો છો, ઈમાનદારી જબર.
ઈમાનદારીમાં અમે દારૂ વેચે ખબર છે, કોઈ બગાડતા નહીં અમે આ વેચીને, કોઈનું કદી ખોટું કરતા નહીં અમે.
બારો એક ખબર બીજું વાળો
હજી ચોથું થાય ને.
આ ચોથું ચોથું
હા,
હતું.
એમ કેટલું પીવે છે આર્યો નવો?
કંટાળ્યો નહીં જલ્દી
શી ખબર, નવો નવો ખેલાડી છે એટલે નહીં, બે ત્રણ દાડે પછી બેસતી જાય.
એનું સારું લાગ્યું.
આપણે શું, આપણે તો પૈસા જ આવે.
આપણે પૈસા ચલા ચલા છે 80
4 ના 4 80, હા 80 100 રૂપિયા લારો ને.
80
ના એમ જ કરવાનું. પી રહ્યો લ્યા,
કેટલા છે તમારા પૈસા?
હો હો હો
100 રૂપિયા લાય, લાય પૈસા લાય, નીકળવાનું કર ફટફટ તું
આવો પૈસા
ફટાફટ
જોર મર કર. ચલો ઊભો થવાની હાલત નહીં, પીવા આવે ચોખ્ખી. લાવ દે ફટફટ પૈસા લાવ દે.
એટલે પૈસા પૈસા આવું કરો તમે? હે, પકડો પૈસા
પૈસા છે ઘણા યાર.
અલે હા, આ તો આવું દાડી થતો મજા ના આવી છે.
આવી ગયા તમારે.
જઈ પૈસા જઈ પૈસા ફટફટ નીકળ, હે નીકળ હવે ઉપર હેટ
જગન
નીકળ. આટલામાં જે ભટકવું નહીં ને નોમ આવશે અમારું. હેટ આવ્યું પીવા. પૈસા બધા તારે નહીં આલુ છું હું તને, પગાર રાખું નહીં બધા લેવાના, પગાર લેવાનો.
પગાર લેવાનો મારે હવે.
લે હાલ વાપરવા આલુ થોડા લે.
હા યાર લુકી.
અરે કાકા તું
તો એકે ફળી દેખાતી નહીં, કોઈ જડે એમ નહીં. એમ કરતો હતો તું ઘેર જા, મો પર પેલું આગલું છે રહ્યું નહીં ને ફળિયું આવી છે, ચોક ચોક જોવું તો આવી હોય તો.
હા હા મને તો હું જાઉં. હા પણ હું એકલો ના જઈ ઘેર, બીક લાગે કૂતરો વસમાં કરડી દો.
એટલે તમે એકલો ઘેર જેમ નથી કી એટલે શેરી બી લાગે આપણે હાલ ના હેડ્યા વાટી વાટી.
હા હું એકલો ના, હું તમારે હારે હારે આવ્યું
હા કોઈ મેલ પડવા જેમ ને તો પીવાનો. હારું હેડ તાર મારે હવે. આવો કેટલા તુરા હતા, એક કે તુરો પ્રોગ્રામ નહીં.
એટલે કેટલું પડ્યું? ઓહો, આ તો અડધું છે જ લે હવે તો.
બનાવવા જા પાકા.
હા એક ભાઈ હાલ અડધો તા પ્યા.
કાકા
હા
પીવું છે?
તા પીવું તો એટલે મને લઈને આવતા નહીં.
પીવું તો પડે જ તાર,
ના પીવું રે આવું કોઈ
પણ કોઈ ના થતા મજા આવે. ફરિયાલ જોડજો
દારૂ કિલો કડક આ ખબર છે?
એટલે કડક જતો કાતે ફરિયાલ જોઈને વાતે સારું
પીવાનું હે તમારે.
પીવાનું કે નહીં?
પીવાનું છે ફરિયાલ ને તમે.
મત આલ દઉં, મત આલ દઉં.
એટલે મહેન્દ્ર બેસકી.
એટલે
ના, પોલીસ ની કેસ કરી બા આયા તો.
એટલે પોલીસ વાળી બે નક્કી કર્યો પીવાનું છે કે નહીં?
ના ના, નહીં પીવાનું.
એટલે એને ખબર કે મને ખાઈ મારે પીવું છે કે
મારા કાકો કે, મારા કાકો કે મત આલુ
આ છોકરા તને સમજાવો.
ના બંધા કે બંધા બંધા, મારે પીવાનું ખબર નહીં પડતું.
મને. એટલે કાકા, હવે પોલીસ ની કેસ કરો, તમે દારૂ પીવો હોત.
લો લો, પીવાનું હોય તો.
કાકા, તમે પીવો તો મને પીવું એ.
તને ના પીવાય.
ના, હું તો પીવાનો જ, ના કે પોલીસ ની કેસ કરું મતલબ.
આ તો છોકરા ઓછું ઉઘાડી મારી. લે તાર પીવું ભાઈ મારે.
તો શું કરવા આવો છો ટાઈમ વેસ્ટ કરવા?
હવે આજથી નહીં પીવું, આ માટીની છોકરાને ખાઈને કહું.
હા, એમ જ તો પી પી પીને રખડવું છે તમારે તો.
હાલ થોડો કેર તો.
લડો.
એટલે આ એક ઘરા ગાય એ જતું રહ્યું ને.
તો છોકરા વાજી
રડો છોકરાને લઈને જ ના બને. હવે ના પાડી જવાનું કે છોકરા આવશે નહીં મળે.
કે પોલીસ કેસ
તો મહિને તો 10,000 નો હપ્તો આવે કે પોલીસ કેસ કરું. ત્યાં કઈ પોલીસ કેસ આયા, પોલીસ કેસ કરું જો જો આઈડિયા આવે ને. હા જ કે તું તો આખો દાડી હસ હસ કરે છે, ભણું ના હવાનું હોય. પછી રોવાન દાડા આવે ખબર છે?
આવારું
આયા ને તું પોલીસ છે ને.
માણસ હે એટલું રોવે ને.
તેમ જ આપણે ઘણું હાઈ નેટ ધરાવે બેસ, આપણે અમે કોઈ વાંધો નહીં.
એક ગ્રાહક જાતું રે, એમાં શું ફરક?
ભણા, હવે તો આપણે સીધું ખાવાનું જ છે ઘેર જઈને.
હા ઓવે ખાવાનું.
કેમ કે રજેલું પડ્યું આ દારૂ આવ્યો.
આ તો પેલો નહીં આપડા.
એટલે તું તો ટેન્શનમાં નતો ફરતો લ્યા.
શેવું ટેન્શન?
ઓ મારે પેલું હમણાં ટ્રેક્ટર વાળો આવ્યો પાડી.
ઓહો, પેલો આવે ને હમણાં બધું ટેન્શન કાઢી નાખશે.
હવે હમણાં એકે ફેરે રેદો કરી નાખે રેદો.
હા,
શેનું ટેન્શન?
તું તો મરવાનું તો જાતો.
કોણ મરવા જાતું તું?
લે, આ તો એક પોટલી લીધી, હમણાં ભૂલી ગયો બધું મારો બેટો. હે
કોણ જાતું તું મરવા?
હું મરવા જતો હતો.
લા, મરવા ના જવાય. અમે મરવા જો.
ના જાણ તમે સવારમાં હું બોલતો હતો. હા, હું
હા, તો પછી
ભણા, આ દારૂ એટલી બધી તાકાત કરતો હશે, માણસ નો ટેન્શન બધું દૂર કરી નાખે.
વાત હાસી હો. અને જો અમે ચેવું ખબર ને?
હા હા,
હા, અરે આયો તાર કેટલો ટેન્શનમાં હતો પાછો, મરવા આમ તૈયાર થઈ ગયો તો મરી જ જવું છે.
મરવાનું તો થતો કે ટૂંપો ખાવો છે.
ખાલી ખાલી પેગ મારીને આવે, પીને આવ્યો હોય એમાં તો કેટલો મસ્ત વીઆઈપી ટેન્શન ફ્રી, જાણે કોઈ ચિંતા જ ન હોય, સંસાર જ છોડી મેલ્યો હોય ને એવી તો વાતો કરે તારો યાર.
હાલ બધું ભૂલી નહીં જોઈએ.
ભૂલી ગયો
દારૂ દવા હારી આવે.
હું તો કોણ, હવે ડોક્ટર પાસે જવાય જ ના, કોક લાજ્યું હોય ને પીવા જ જતું રહે.
શું કરે એ તું ઘેર જાય તો જા જાળવીને હો.
હા, તું શાંતિ સર હાસવીન દાદી પર પડતું નહીં જોય.
કોણ પી તમે પડી ગયો રામીને એમને.
આ રોડ પર હવે રોડ ઉપર ફગદે મત ના કાંઈ પડ્યો હશે ચિયોક જાધન વાળો આવશે ઉડાડશે પર.
એ મમા, મારું બેટું ટેન્શન તો આપણે નહીં,
હા, એટલે થાચો છે હું તો. એક કામ કરજે. હા વાતા ના હે કોઈ કહે દે મને અને ચોમડું.
પણ એ મારી વાત આપણે તમે મમા વાત હાસી તમારે કેવી જતરા બે જણા, પણ ઘણું ના પિતા ને ક્યાં ક્યારે ને ક્યારે નહીં આઈ
હમ હમ એ ઘણું નહીં પીવાનું. તાર મમ્મી ચીવી ખબર છે ને તને?
ખબર છે
તો પાસે હે જ સોનો મોનો કોઈ ખબર ના પડી જાય પાસે ઘેર પીન જાય એટલે.
મમા.
હા, હવે તું હેજ ને.
આઈ ગયા.
હવ.
દાદાજી.
હવ.
લાવજો એક પેક હાડજો તારી. થોડો આજ તો પેક મારો. મોમન ભોણા થાચા હા કે થોડું પીવા સારું છે ને?
લો. હારું હારું કડક.
આ શું કર્યું મામા?
એ તો સટ કરવું પડે, આમ ભૂમિ નાલવું પડે, થોડું ધૂપ કરવું પડે કે.
ધૂપ ધૂપ.
હા, મેકાત છે કડક
કયો ફોન કરી કરી કરે છે?
પીવો હવે, પીવાનું કર તું.
એમ.
મને ફોન આયા કરે, લોહી પીજે ફોન.
હા, કડક રે હો,
અરે વાહ,
મસ્ત ભણા. હમ.
આ ચમ દોત કાઢે?
હા, મસ્ત છે.
મામા મુએ
લે લે, હાલો એ.
એટલે ભાઈ પીવાનું કરો કે ફટોફટ, આ મેચ મેચ મોડું થાય છે અમારે.
એટલે
મામા શું મેં કાય?
એટલે પીઝા ને હવે મજા આવે છે. તું ખાલી એક વાર પી, તું લગાય. હમણાં પાછ કહે કે હજી વધારે જોવે મારે, એમ કે બે ઘૂંટ માર ને ખબર પડી જાય હમણાં. પાવર જાય, પાવર એકદમ આમ ઘૂઘરા જેવા વાઘ જેવા થઈ જાય હમણાં તો. જો ને.
આ પોસમું શું તમારે બે નું થઈને ફટોફટ પીરો.
એટલે સાંજ વાત કરે છે, પોસો પૈસા પાડીને જતા રહેતા એમ કરે છે. હમ.
મમ્મી.
એટલે જાન તાર મમ્મી એમ કરે આમ પીવા જશે.
મમ્મી મમ્મી દાલ ભાત,
હમ.
દાલ ભાત, દાલ દાલ પોણી જેવી દાલ.
એટલે તો આમાં શું પાડ્યું છે જુદી?
મધ પડ્યું છે, મધ.
તો હું બેસ ને હમણાં તાળી આવ્યો, હમણાં ખબર પડતી નહીં કોઈ.
પણ મમ્મી
આ દારૂ પીવા આયા બુધા, ખબર પડે એક થેલી પીધી, એમાં એક પેક મારી, એમાં તો કે
પણ દાલ ભાત.
તમે પી રહ્યા છો ફટોફટ.
ફટાફટ.
આમાં દાલ ભાત.
હમણાં
હું તો અહીં આવું,
ભણા
હું ને આવો.
એ પી નીકળ દો અહીંથી.
તું બંધા લે
બંધ રે તું.
રે ભણા, ઉઠ.
માર મમ્મી.
પીવું છે વધારે? પીવું છે વધારે?
તે પૈસા લાવજો તારે તું. લાવ.
અલ્યા જા પીવા જે રે.
નહીં તો તાર પૈસા લે, તો 10
એ મમ્મા,
તારે પીવું છે?
રૂપિયા બંધ થઈ ગયા.
માર મમ્મી મસ્ત ખાવા બનાવે.
તાર મમ્મી શું બનાવતી એને ખબર ના પડે કોઈ. મન
તમાર મમ્મી,
જે મત ડાળ હાથ કાળું છે મારું ની.
તમાર મમ્મી,
પીવા જે રીતે મને પીવા જે તે.
માર મમ્મી,
ઓય ઓય ઉછળવા નહીં, હેડો નીકળવાનું કરો તમે.
માર મમ્મી.
નીકળો છો.
નહીં જોતા પૈસા પૈસા તમારા.
એ દાલ ભાત,
અલ્યા દાલ ભાત.
એમને નહીં આવતું.
દાલ ભાત, લાડવા
તાર મમ્મી કોઈ ના બોલે, મને
ખાવા.
તોડી નાખું. શેના હાટે ની બોલે?
અને માર મમ્મી,
આજ તો તું ખાવા દિયા ના હોય ને
હા,
લેબડે ભજીને મારું.
આપણે બેન બચાતા
ઈ તો ઈ દાડે મો થોડો નશામાં વધારે હતો ને
પી જાઓ. મેકો મેકો
એટલે.
મેકો મેકો
તારે પીવું છે બોલ.
મેકો પતે કેટલો પીતો હોય.
એ
શું છે?
એક ગ્લાસ હાલ દે.
આ
ઓહો યાર, તો નીકળવાનું કર્યું, બગી સડી ગયો એમ બતા દીધા.
પૈસા લાવો પૈસા.
આપણે બે અડધો અડધું પીએ બરું.
તમે પી જાઓ, હું દારૂડિયો નહીં.
તું લ્યા પીવું છે કે વધારે? નકર પછી હેડો ઘેર. મારી મમ્મી વાઈટ જઈ ગઈ છે.
દારૂડિયા તમે હો. મમ્મી રોજુ તો છે ને,
અલ્યા હું ગમે એટલો દારૂ પીવું ને.
એ વાત જવા દો. મારા મમ્મી રોજુ તો છે ને.
તાર મમ્મી છો ના રોજુ રોજુ તો પડ્યું છે, મારી મમ્મી રોજુ છે, આપણે ખાઈ દે.
અલા મૂર્ખા,
તો
તાર મમ્મી
અલ્યા તાર મમ્મી થાય અલ્યા.
ઓય ના તો તું ચમ કે માર મમ્મી
તો એટલે હમણાં સોડ્યું પાછું હો,
હેડ ને રડું નાટક કરે.
મજા નહીં આવે પાછું. તું પીતો પી ગયું છે, મોઢ ભર્યું ને એમાં ફગવા મોજ્યું છે પાછું.
અરે તો બે નાટક કરવાનું નીકળવાનું કરજો, પૈસા નહીં જોતા. હેડો નીકળો.
હા હા હેડો હેડો.
આયા પીવી પરું છે, ફોન તો રહેતું નહીં.
શાંતિ રાખો હોય. તમે
આ જેવું પડ્યું ભાળજી.
ઈ તો રળ દારૂડી બધા એવો જ હોય.
અલ્યા એને પહેલી વાર કીધું છે ને.
તમે નીકળવાનું કરજો હેડતું હેડતું લા એ.
જસ અલ્યા જસ.
ઉભા કરી દે, ઉભા કર.
અરે આપણ સાવા કરાવશે, લે લઈ લેજે, આપણે ઘેર લઈ લેજો.
તમે કોઈ નવી દારૂ નથી વેચતા.
લો એટલે આ ધાન રેડું ને થાપા આવ્યું હમણાં. હેડ
ગામમાં ઘણા દારૂ વેચે છે.
હેડ આપણે હેડ હીરા પડ્યા.
ને જા સામે તો પીવા. ભણા, એ ભણા, ભણા કે જો હે ઉભો થા.
મોહન કાઢી લ્યો.
તાર મમ્મી વાત જોઈ છે. હેટ દાલ ભાત બનાયા નહીં
અલ્લા ડાલ
દુખે છે. હેટ ભાત. અમે જો મોસું કો ઘેર જો નહીં એટલે આમ સીધો હેડ જવા ના કે તાર મમ્મી બોટું લે નહીં તો ચી બાજુ ઉડશે આપી.
લાજુ
દુખે છે.
હેડી નો તાવ જોવે.
ઓયથી હેડ ઓય હેડ.
નહીં નહીં, ખાલી ડેમો આલું. હેડી નો તાવ હે. આમ સીધો હેડવાને ને.
ઓય હેડ કે પણ
જો ઓમ હેડ્યો એકદમ લેન
સીધો હેડ. ખબર ના પડવી જોઈએ કોઈ કે દારૂ પીધો.
સીધો,
આપણે શું કીધું?
ઓમ સીધો
આમ આમ ની ડીપી છે તારી, જો ફૂટશે.
સીધો
આમ હેડ. અલ્યા પણ આપણે જવાનું છે આમ હેડ, આમ હેડ. ત્યાર નહીં જવાનું, પેલી પછી ઝાપટ છે. હેડ પાત્રો હેડ હોય થઈ હેડ. હું કહેતો હતો ને,
ચૂપ
હું નતો કહેતો.
ચૂપ.
એટલે તું તો મને પાડે છે. શું શું હે હેજ
ઊંઘ આવે એ મૂર્ખા. એ ઓભળે લે
તું જાજી લે.
તાર મમ્મી,
માર મમ્મી શું? માર મમ્મી હે?
તાર મમ્મી પાસ ઈરી ઈરી.
હમ
પૈસા તો પડીચા પડ્યા છે.
તમે કીધા તમારા આ દાડા ના હોત.
એ મોમા મોમા
દાદા આવો તો બધાને ધડનસ થતા છે ઉઠાડી.
ના પીવાડી તો સારું કર્યું. એ તો પીવી તો ભાઈ ઉછી નહીં ઉડાડે છો ઠરતા.
ચિયો હે.
એટલે હવે બધા હવે ખબર પડે તને કઈ? આમ હું એક ઉદાર પી ગયો ને તો મને આવી રીતે ઉઠાડી.
કોઈ ના ઉડાડે તમને તો.
પેલા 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 મફલા કાઢીને ઉઠાડી.
અલ્યા મરી નહીં ગયો તાર બા હાજો હે.
કાકા વાંડો ઉડાડી ઉછળી ગયો.
કાકા, તમે પીધો તો તમારા આ દાડા હોત ના હોત.
હા, દારૂ આવત કે.
અને તમે તો આઈને કોઈ ઉઠાડો ન જ ના.
જો હો ચાહક મિત્રો, કોઈને દારૂ પીવો નહીં કજી અને કોઈને પીવા જેવો નહીં. જો પીવો તો આવે હાલત થાય. દારૂ પીવો નહીં અને તારા પરિવારમાં કોઈ પીવા ના જવાનો, પીવો તો આવે હાલત થાય. જય માતાજી.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.